સુરતમાં ખુલ્લી ગટરોના કારણે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. પીપલોદમાં ખુલ્લી ગટર પર ઢાંકણું ન રાખતા કે યોગ્ય બેરિકેડિંગ ન કરાતા એક્ટિવા ચાલક પડી ગયો હતો. સુરતમાં ખુલ્લી ગટરોના કારણે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. બે દિવસમાં આ બીજી ઘટના છે જે ખુલ્લી ગટર અને બેદરકાર મ્યુનિસિપલ તંત્ર પર સવાલ ઊભા કરે છે. સુરતના પીપલોદ વિસ્તારમાં મોપેડ ચલાવતા એક વ્યક્તિ ખુલ્લી ગટરમાં પડી ગયા, જોકે સદનસીબે તેમને ગંભીર ઈજા થઈ નથી. છેલ્લા પંદર દિવસથી પીપલોદ વિસ્તારમાં ડ્રેનેજ લાઇન માટે કામ ચાલી રહ્યું છે, પરંતુ કોઈપણ જાતની સલામતીની વ્યવસ્થા કરવામાં આવી નથી. ખુલ્લી ગટરોમાં બેરિકેડિંગ કે રેડ નિશાન પણ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. મોપેડ ચાલક રસ્તા પર જતા હતા ત્યારે ખુલ્લી ગટર દેખાઈ ન હતી અને તેઓ ગટરમાં પડી ગયા હતા. આ દુર્ઘટનામાં તેમની મોપેડ અડધી ગટરમાં ફસાઈ ગઈ અને તેને બહાર કાઢવામાં મુશ્કેલી પડી. ઘટના સ્થળે હાજર લોકોએ તરત જ મદદ કરી અને મોપેડ ચાલકને નજીકની હોસ્પિટલમાં લઈ જવાયા હતા. સદનસીબે તેમને ગંભીર ઈજા થઈ ન હતી, પરંતુ આ ઘટના સુરત મ્યુનિસિપલ તંત્ર માટે ચેતવણીરૂપ બની છે. આ પહેલા પણ વેડરોડ વિસ્તારમાં બાઇક ચાલક અને રિક્ષા ચાલક આવી જ રીતે ડ્રેનેજ લાઇનના ખોદકામમાં પડી ગયા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. સુરત મ્યુનિસિપલ તંત્ર માટે આ ઘટનાએ ફરી એકવાર ચેતવણી આપી છે. જો યોગ્ય પગલાં ન લેવાય તો આવી દુર્ઘટના ફરીથી ન બને તેની કોઈ ગેરંટી નથી. Bureau report, S twenty four news, Surat.